આજરોજ બે ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધી જયંતિ, જે અંતર્ગત પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા ખાતે ગાંધી જયંતિ તેમજ વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. હાલોલ તાલુકામાં આવેલા શિવરાજપુર આદિવાસી આશ્રમ શાળા ખાતે આજરોજ બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધી જયંતિ તેમજ વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરાઈ હતી. ત્યારે આ પ્રસંગે ફોરેસ્ટ વિભાગના એસ આર રાઠવા, પૃથ્વીરાજ, દક્ષાબેન, લલિતાબેન તેમજ ફર્સ્ટ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અને આશ્રમ શાળાના બાળકોનું ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પચાસ બાળકોએ ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધો હતો. ત્યારે આ પ્રસંગે અમેરિકાના દાતા દ્વારા બાળકોને તિથિ ભોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ત્રણ શાળાના આચાર્ય તેમજ સ્ટાફનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તો ચિત્ર સ્પર્ધામાં વિદ્યાર્થીઓમાં એકથી ત્રણ નંબર લાવ્યા તેવા બાળકોને ફોરેસ્ટ સ્ટાફ દ્વારા પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું હતું. કિરણ ગોયલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.